પાછળ પહાડ પહાડ અને અહીંથી તમને દેખાય છે તો વાદળા જ છે એક ધારા, અને બહુ મતલબ એક નંબર લોકેશન દેખાય છે, જોઈ લો પાછળ. અને ઉપર તો વાદળ આવી ગયા છે. નીચે ઓલા પર ઝરણા જેવું પાણી આવે છે, તો બધા પાણી પીસ.
દલા તારી કંપનીમાંથી ખડી જા લાકડી.
એ અમારા ગાંવ હે,
એ ગિરનાર હે.
એ ગિરનાર હે. મિત્રો, અમે બાપુના આશ્રમમાંથી દર્શન કરીને નીકળી ગયા. ડિસ્કશન હાલે છે મિત્રો. મિત્રો, જો અંબાજી અમે પૂગી ગયા છે. બસ મિત્રો, જોઈ લો, અહીંથી હવે દેખાય છે ગિરનારનું. એને આગળ હવે અહીંયા બસ થોડોક રેસ્ટ લઈ લે, થોડો થોડો બધા નાસ્તો કરી લે. અમે ગુરુદત્ત ભગવાનના દર્શન કરી લીધા. અંદર ખાઈને પ્રસાદી લઈને જોઈ લો, કારણ કે થોડીક વાર વરસાદની વાટ જતા હતા અને વરસાદ આખીરમાં આવી ગયો.
વરસાદ આવી ગયો, હા મોજ.
તો નાઈ રહે તો લાઈક કરો, શેર કરો.
વરસાદ.
હેમંતભાઈ આવી ગયા છે, જોઈ લો મિત્રો. એ અટાણુથી જરીક માણસોને પાછળ લેવામાં હતા ને એટલે થોડા દૂર હતા, પણ આવી ગયા છે.
તમને હું નડ્યું હેમત ખાઈને બેહે ને ફૂલ તો એક એક પગથિયા.
જોઈ લો મિત્રો, આખું ફેમિલી પરિવાર, રમકડા રમકડા તેથી આવીને અહીંયા બેઠા છે બધા.
હાલી લે.
હવે બહુ હેઠા વયા ગયા હતા એટલે ઉપર ચડીએ એટલે શ્વાસ તો ફૂલી જાય થોડો ઘણો. તો બેઠા પોરો ખાઈએ અને બસ ભરત અહીંથી નીકળી ગયા છે. હવે
રોડ હવે નીકળે.
અત્યારે અમે પૂગી ગયા છે સ્વર્ગની દુનિયા જેવું છે. જોઈ લો પાછળ પહાડ પહાડ અને અહીંથી તમને દેખાય છે તો વાદળા જ છે એક ધારા, અને બહુ મતલબ એક નંબર લોકેશન દેખાય છે, જોઈ લો પાછળ. અને ઉપર તો વાદળ આવી ગયા છે. આ બધા ફોટા શૂટ ને એવું કરે છે. સ્વર્ગમાં પૂગી ગયા છે. અડધું સ્વર્ગ અહીંયા છે, અડધું સ્વર્ગ હજી બાકી છે.
સારું એને તો પાછું
મિત્રો, ઓલા પર ઝરણા જેવું પાણી આવે છે, તો બધા પાણી પીસ અને બે જણા આગળ છે, બીજા બધા આવતા છે.
દલા તારી કંપનીમાંથી ખડી જા લાકડી. ઓલા કુંડામાં જ જાત તો
Jay girnari મિત્રો.
જોયું લાકડી ફેરવે છે. બાંધા તોડિયા વાળા. હા, કડકથી બાંગ સીધા બાંગ બોલી.
બસ હવે થોડાક જ દૂર છે મિત્રો. જોઈ લો પાછળ એકદમ ધુમ્મસ આવી ગયું છે, વાદળ આવી ગયું છે અને અમે સ્વર્ગમાં આવી ગયા છે.
માર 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 માર.
તમે ખાલી પ્લાન જ કરતા રહેજો, Junagadh આવતા નહીં, પ્લાન જ બનાવો કે આ કાલ જવું આજ જવું, પ્લાન જ બનાવતા રહેજો.
બાકી જોઈ લો ઓલું ધુમસ.
હા, પાછળ જાઓ, ખાલી પાછળ
આમ આમ પાછળ જોવો ને
જોઈ લો, એ કાયદેસર વાદળ જ છે મિત્રો.
ગરબો રમવાનું થાય હો સનેડો ને
તમે પ્લાન ન બનાવો, આવી જાઓ Junagadh સ્વર્ગની દુનિયામાં.
ઓલામ કનેક્ટ કરવું પડે. ધૂળકટિયા કા
જોઈ લો અહીંથી આ તમે જોઈ રહ્યા છો ને, એ ધુમ્મસ નથી, એ વાદળા છે.
જો જો, ઠંડુ આવે ને જો એ ધુમાડો ઠંડુ ભટકે ને આપણે.
આ ઝોલા લાગ્યું.
જોઈ લો, જોઈ લો. આ અમે ઠંડો પવન પણ લાગે છે, હાવ ઝાકળ જેવું કરી નાખ્યું.
હા, વાદળામાં આવે. હવે અહીંથી સ્વર્ગ થોડુંક જ થાય.
એ લોકો ભિખારી આમ વિચાર કરો, ઓલો થાંભલો કેમ ફિટ કરે કેમ વિચાર કરી
બહુ ઉંમરમાં હોય ને. અમે ટીંગાવાની કોશિશ કરીએ પેરાશૂટમાં.
આ એટલે બંધ નથી કર્યો.
ગાઈસ, ઉડી ગયા છે અંબાજીમાં.
બસ પૂગી ગયા આપણે જમસીડી નવી સીડી આવી.
હા વિપુલ આવે ધીમે ધીમે.
મિત્રો, લીપ જોઈ લો. સેવાદાન આશ્રમ તરફ જવાનો રસ્તો મિત્રો, આનંદ ગુફા.
અહીંથી ભેગું થઈ ગયું.
હા, અહીંથી girnari બાપુ.
Jay girnari.
જય.
હર હર મહાદેવ.
એ જૂની સીડી હે.
જય યુટ્યુબર બાપ.
યા યા, હર હર મહાદેવ, Jay girnari.
હર હર મહાદેવ.
મિત્રો, જૂની સીડી ને નવી સીડી બંને ભેગી થઈ ગઈ છે.
ये हम है
એ અમારા ગાંવ હે,
ये गिरनार है.
એ ગિરનાર હે ને મજા લઈએ છે ગિરનારમાં. ગૌમુખી ગંગા આશ્રમ પૂજા છે અને દર્શન કરી લઈએ. નીચે પાણી જોઈ લો ખાલી. અહીંયા શિવલિંગ છે. અમે બાપુના આશ્રમમાંથી દર્શન કરીને નીકળી ગયા. ધીમે ધીમે જાય છે આગળ હવે, કેમ કે અહીંયા ગરમીનું વાતાવરણ બહુ છે, તો બધા કોરો કોરો ખાતા ખાતા આવતા હોય છે. વચ્ચે થોડો થોડો બ્રેક લેવો પડે, જેથી કરીને હાલવામાં સરળ લાગે. બાકી બોલો Jay girnari. ડિસ્કશન હાલે છે મિત્રો. નકશો છે ગિરનારનો, કમગર કુંડ ને પગથિયા ને એટલા પગથિયા આવડો આ, એટલા પગથિયા આવડો આ. ને મિત્રો જો અંબાજી અમે પૂગી ગયા છે, હવે બધા દર્શન કરી આવીએ અને પછી દર્શન.
હાલે.
બસ મિત્રો જોઈ લો, અહીંથી હવે દેખાય છે ગિરનારનું, એને આગળ જરૂર બસ ત્યાં જ જવાનું છે.
હાલો ને.
હવે નીકળી જાય અંબાજી વેસે. તો અહીંયા બસ થોડોક રેસ્ટ લઈ લે, થોડો થોડો બધા નાસ્તો કરી લે.
પેલા સળી આવવું.
તો મિત્રો જોઈ લો, સ્વર્ગની દુનિયામાં અમે આવી ગયા છે ને વાતાવરણ બહુ સારું છે, જબરદસ્ત છે. બસ હવે થોડાક જ દૂર જ છે, એની પાછળ આવી ગયા છે ને જાય છે હાલ. તો અહીંયા ઓલો રસ્તો હતો પણ અહીં તાળું છે. બાકી અહીંથી નીચે, હા, બાકી અહીંથી નીચે જવાની બહુ મજા આવતી. અત્યારે મિત્રો વાદળા બહુ છે. જોઈ લો.
કાંઈ નહીં મિત્રો, અત્યારે જોઈ લો ગુરુ દત્તાત્રેય સંસ્થા એનો ગેટ છે, ત્યાં અમે પૂગી ગયા છે. અત્યારે અમે 7 જણા જ હારે રહ્યા છે 19 જણામાંથી, કારણ કે બધા અલગ અલગ જગ્યાએ વયા ગયા છે એટલા માટે. તો આવો, થાકી ગયા ને મિત્રો?
હા હો, થાકી ગયા. ખાલી થાકી જાઓ, પોરો ખાઈ લે એટલે પછી રેડી.
હા, થોડો થોડો પોરો ખાઈને સરતું રહેવું પડે.
તમને શ્વાસ ચડે ધીરે ધીરે.
હાલો ભાઈ, જય girnari હો મિત્રો.
આ રાહે રીતે તો પછી Jay girnari.
ભાઈ જય girnari. અહીંયા આવું કઈ નાની માના ખેલ છે? આના માટે જીગર જોઈએ.
કોણ સારે? ઈ તો બગત કઈ તો થોડી ચડી જાય.
અમે ગુરુદત્ત ભગવાનના દર્શન કરી લીધા. અંદર તો મોબાઈલની મનાઈ છે. પૂગી ગયા છે અમે ગિરનારના ગુરુદત્ત ભગવાનના દર્શન કરી લીધા છે.
અમે ગિરનાર બાપાને મેળિયા પૂગી ગયા.
હા, માન માન પૂગ્યા છે તો મજા આવી ગઈ બધા સાથે. જોઈ લો, અને પાછળ તો વાદળ જ છે, જોઈ લો સફેદ સફેદ. એમાં અમારા ગ્રુપમાં આ ભાઈ બહુ થાકી જતા હતા.
Jay girnari.
હા, હવે એને થોડીક શાંતિ થઈ.
કાંઈ દેખાતું નથી.
હવે જેટલું ચડાય એટલું ઉતરવાનું છે. બસ બેઠા.
જય ગુરુદેવ.
ચોમાસામાં એકવાર જરૂર આવું, તમે પ્લાન કરતા નહીં.
જય ગુરુ ધવાડા ઓલી કર જંગલ હવે દેખાતું નથી જરાય.
પ્લાન કર્યા વગર વયાવાનું, વિચાર્યા વગર. વિચારે કર્યું તો વિચાર જ કર્યું, હવે એની ગિરનાર.
તમે એક વખત આવો મિત્રો, આવીને ખાલી દર્શન કરો છો, તમારે સ્વર્ગમાં જાણે તમે આવ્યા.
હા, આવો ને અહીંનો નજારો. હા, અહીંનું સ્વર્ગ ને સુકૂન કંઈક અલગ જ. બસ હવે અહીંથી નીચે ઉતરીએ ધીમે ધીમે.
આ રેણુકામાં
મિત્રો, ગિરનાર ઉપર આવો ને ત્યારે અહીંયા તો તમે ભૂલતા જ નહીં, કેમ કે આમાં એસી બી ટૂંકી પડે એટલો આમ ઠંડો બહાર આવે,
એસી હો
શુદ્ધ
શુદ્ધ શું કહેવાય કે કાંઈ કાંઈ ઓલું જ નહીં, એકદમ જોરદાર પવન આવે, ઠંડો ઠંડો, નેચરલી કુદરતી, કઈ ઘટે જ નહીં.
ઘટે મસ્ત, કઈ ઘટે નહીં.
જોઈ લો ઓલા ભાઈ પણ આ ઠંડો બહાર ખાઈશ.
બે એસી ફિટ કરી આખે ગિરનારમાં અહીંયા ખાલી.
હા, જોરદાર આવે. આમ ઉપર નથી આવતો પણ અહીંયા જોરદાર આવે. મિત્રો ઉતરીને બધા બેઠા રેસ્ટ લેસ રેસ્ટ.
ખાય તમારે ચડવાનું એ પણ ઓલા ભરે દે.
હા હો ભાઈ, રેસ્ટ
ગયો
પાણી પીવું, મરી જાઉં.
લેસ લઈ લઈએ છીએ. હવે અમે અહીંથી નીચે કમડોળ, કમળો જ્યાં કમળો
હા, કમડો જ્યાં પ્રસાદી.
કમડોલ કુંડે પ્રસાદી લેવાની છે બધાની સાથે.
પોપટ પપ્પુ અહીંથી ભૈયા.
તો બધા સાથે મળીને પ્રસાદી લેશું, પાણી પીશું.
ખાઈને પ્રસાદી લઈને જોઈ લઉં, કારણ કે થોડીક વાર 15-20 મિનિટ આરામ લેવો પડે એમ છે.
ફોટા મેકી જ દીધા.
બધા જોઈ લો.
કેમ કે ખમણ હતું આવું ભાઈ, આવડું આવડું ખમણ, એની સાથે કઢી હતી, શીરો.
હા, ખમણ ને શીરો ને
આ એના પ્રસાદી લીધી તો કાંઈ ન લીધી.
હા
આપણે થોડાક લેટ થઈ ગયા રોટલી શાકમાં. હા હા, એમ છે એમ.
હા, થોડોક લેટ થઈ ગયો અમારે.
અત્યારનો નાસ્તો છે, નાસ્તો જરો.
જોઈ લો મિત્રો, બધા બેઠા છે હવે. બાકી તો તમે આવો Junagadh, એન્જોય લો, ડુંગરો છોડો અને અહીંયા પ્રસાદી લેવા આવો, બહુ મજા આવશે તમને પણ.
હા,
મિત્રો, અમે વરસાદની વાટ જતા હતા અને વરસાદ આખીરમાં આવી ગયો.
વરસાદ આવી ગયો, આ મોજ, વરસાદની મોજ. બધું વાદળ જ છે પાછળ છે ઈ.
એકદમ ઘુમ્મસ અને સાટા પેપડા પેપડા શરૂ થઈ ગયા છે અને અમે વરસાદમાં નાહી રહ્યા છે. તો લાઈક કરો, શેર કરો.
મજા આવે.
વરસાદ
બસ બંધ. ઓ હેઠો વધારે વરસાદ છે, જો જો
કાયદેસર નીચે તો અવાજ આવે ભટા છટી ને ભૂક્કા કાઢે છે વરસાદ.
ભૂકા ભૂકા.
કઈ નહીં, હેઠે ઓલાની હેઠ જો બધા બેઠા છે અહીંયા અને વરસાદ આવે છે.
વોટરપ્રૂફ 15 મિનિટ જ વાળો છે.
અને વરસાદ આવે ને એવું બને નહીં મિત્રો, ગિરનાર વરસાદમાં જવાય, મજા આવે, એક નંબર છે.
તાર ભાઈ સચિન કઈ ગયો?
જોઈ લો બધાય.
મોટો
અહીંયા દિનેશની ના અમે બેઠા છે, આડી ચા પાણી બનાવે. દિનેશના હવેલી છે, તમે આવ્યા ચા પાણી બનાવે દિનેશભાઈ.
હા,
વરસાદ ચાલુ છે, એન્જોય કરો. વરસાદ કા મોસમ બડા સુહાના લગતા હૈ. જોઈ લો મિત્રો, પાછા બધા ભેગા થઈ ગયા છે. થોડા થોડા અલગ વરસાદ આવે જ છે, શરૂ છે સાટા સાટા.
વરસાદ આવી ગયો. એમ કેમ?
જોઈ લો,
તું જીતી જાય તો મારો ખર્ચો તારી માથે.
નહીં નહીં, તું જીતી જા.
હેમંતભાઈ આવી ગયા છે. જોઈ લો મિત્રો, એ અટાણુથી જરીક માણસોને પાછા લેવામાં હતા ને એટલે થોડા દૂર હતા, પણ આવી ગયા છે હેમંતભાઈ.
એ તમને હું નડ્યું હેમત ખાઈને બેહે ને
ગોળા થઈ ગયા હતા ભાઈ.
જોઈ લો મિત્રો, વાદળ એકદમ વાતાવરણમાં કઈ મજા જ આવે બધા ફ્રેન્ડ
અમે સડવામાં એક પોળો ખાધો
અમે અહીંયા સુધી એક કઈ બિહાય નથી હો.
સાથે.
તે અમે થોડાક દે.
વરસાદ ચાલુ છે.
નર્કમાં ઠેકવામાં એમાં મારી પદ્મા લે કે જો એ હજી છે આવું.
હા, પણ મને ખબર છે કે છે તમે બધા. મેહુલભાઈ અમારે વાહેર થઈ ગયા છે હવે દિનેશભાઈ ને
કાંઈ ઘટે નહીં. વાદળ કેમ છે પાછળ, સીડી પાછળ?
બહુ જ વાતાવરણ જોતું હતું અમારે. હજી થોડોક વધારે આવે તો મજા આવે હજી.
જેવું જોતું હતું. હા, આમ નાવાની કઈક અલગ જ મજા આવે. Junagadh આવ્યો ને વરસાદ આવે ને એવું બને મિત્રો.
હા, એટલે વરસાદ આવે ને હજી થોડોક વધારે એટલે મજા આવે.
હા, અને વાતાવરણ એટલે એક નંબર, બહુ મજા આવે.
હા, એકદમ ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને એ પણ Junagadh ના ડુંગરે. આહા, કંઈક અલગ જ મજા આવ્યા કરે.
કાશ્મીરમાં આવી ગયા છે.
અમે જમ્મુ કાશ્મીરમાં આવી ગયા.
સ્વર્ગમાં આવી ગયા, સ્વર્ગમાં.
કાશ્મીરનું તો કઈ ન આવે.
હા, કાશ્મીર પર ટૂંકું પડે અહીંયા, કારણ કે તમે ફરતી બાજુ જો ને વાદળા જ દેખાતા હે, બીજું કાંઈ નહીં દેખાય ને એકદમ ઘુમ્માસ ઘુમ્માસ જ છે. બસ મિત્રો, વરસાદ વયો ગયો, થોડું વાતાવરણ ખાલી થઈ ગયું અને ધીમે ધીમે ઉતરીએ. બધા ઉતરીએ જો લાઈન ટુ લાઈન.
મેં પતાવન ગાલ દે નથી મારતા.
આ બાપા કોણ રેડી થઈ ગયા બધા.
લાખનો ભાઈ હું જોયો દર વખતે.
મિત્રો, અમે આવતી ગઈ તો ત્યાંથી સીડીઓ નતા આવ્યા, હવે ઉતરીશ તો તમને દેખાડી દઉં. હા હા,
ધીમો આવી આવી ગયો, પિંડી ભરાઈ.
પિંડીઓ ભરાઈ ગઈ છે મિત્રો.
આમ નિરાશને ઉતરીએ ને હે એટલે પિંડી ભરાવાની જ છે. ફાસ ઉતરીએ ને તો નથી ભરાતી.
ઉતરવા ટાણે બધા માણસો વિખાઈ ગયા છે, ઘણાને વિતાવળ છે તે આગળ વહી ગયા, ઘણા થાકી ગયા તે પાછળ છે.
નિરાશના ઉતરીએ ને મિત્રો એટલે પિંડિયું ભરાઈ જાય. ફાસ ઉતરતા ને તો પિંડી.
કેમ છો મિત્રો, મજામાં જોઈને? કઈ નહીં, જો ગરમી ગરમી થઈ ગયા છે ને પાછા બધા ભેગા થયા છે, હજી થોડાક પાછળ છે. એમાં અમારા વાંદરા ભાઈ તો જોઈ લા, અહીં જો, સ્માઈલ કર.
ચાલો નીકળો છો.
સ્માઈલ નહીં કરે. જોઈ લો, બધાને પાછા દેખાડી તો બધા પોરો ખાય છે.
અમે કેટલા બેઠા તોય અમારા
હે,
અડધી કલાક બે તો એ આવ્યા નહીં.
મોર ખાશે, મોર ખાશે.
એમાં અમારે હેમંતભાઈ,
એક એક પગથિયું ઉતરે કેમતા.
કેવું લાગ્યું તમને ગિરનાર ચડીને?
ગિરનાર ચડીને બહુ આનંદ થયો. હવે એવો વિચાર છે કે પાછો પૂનમ આવે એટલે આવવાની ઈચ્છા છે, બરોબર? બધા મિત્રને એવી ઈચ્છા છે. બહુ આનંદ થયો. અમારે વિપુલભાઈ છે પાછળ રહી ગયા, એની જરીક તબિયત લૂઝ છે, એટલે સારું થઈ જાય વહેલા મોડું.
બરોબર છે.
અમારે કંઈ અમદાવાદના ભાઈ મળી જાય.
અમદાવાદના ભાઈ મળ્યા હતા, વયા ગયા કે. તો મિત્રો થોડીક વાર બેઠીએ, અમારી પડાવ થોડીક વાર બેઠીએ.
છે.
ટાટા ટાટા બોય. તો ફાઇનલી મિત્રો અમે Junagadh ઉતરી ગયા છે. જોઈ લો અહીંયા ગેટ તમને દેખાતું જ હશે અને તમે જોઈ રહ્યા જ હશો, અમે ઉતરી ગયા છે. હવે પહેલાં તો બધા આમથી આમ રખડે છે, તો કેટલા જણા આગળ પાછળ થઈ ગયા છે. હવે એ બધા ભેગા થાય અને પછી જોઈએ શું પ્લાન છે આગળનો. અત્યારે જોઈ લો Junagadh નો નજારો મિત્રો. મળી ગયા છે, પણ એ અહીંયા ખરીદી કરે છે. જોઈ લો મિત્રો, ઢીંગલા ઢીંગલી, રમકડા રમકડા.
પીપોડા ને પીપોડા ને ઢીંગલા ને ઢીંગલે. ને મિત્રો, આ કેમેરો જોઈ લો તમે, અહીંથી જો તો તમને આમ દર્શન થાય, ઓલા પર દર્શન થાય, આમ જો. તમારે રમકડા લાવવા હોય તો કમેન્ટમાં કહી દો, હું રમકડા લેતા આવા. અડધા માણસો આમાં, અડધા માણસો તો મિત્રો અમારા અહીંયા છે, જોઈ લો. તમારે શું લેવું છે? ઇધર ટોપા હે, મોબાઈલના કવર હે, વોશ વો. ડુંગરો ચડીને આવે છે તોય આ બધા થાક્યા નથી. જ્યાં આવે ના ગોઠવાઈ જાય છે, જ્યાં જે આવે લેવા બાજી જાય. મારી સાથે હોય અમે અને અમે ખજૂરા લીધા Junagadh માં.
જો
કે અમને જોઈ લો, Junagadh માં ખજૂરા લીધા.
ખજૂરા લીધા.
ખજૂરા તો લેવા જ પડે, કારણ કે ખજૂરા લીધા હોય ને તો કંઈક મજા જ આવે કરે ને એનો સ્વાદ એટલે એક નંબર છે. મને સચિન બોલાવે છે, એને પાસે હું જાઉં છું. એ મને બુલેટ દેખાડે છે. સચિનભાઈ, બુલેટ કેવી છે?
એક નંબર, કાંઈ ઘટે નહીં. જોઈ લો.
બુલેટ બહુ મસ્ત છે.
હાથમાં લો ખાલી, કેવી ભારી છે. ઓરિજિનલ બુલેટ છે ભાઈ.
બહુ વજન વાળી છે મિત્રો, એક નંબર બુલેટ છે. હલો. અને બસ અત્યારે અમે ખજૂરા ખાઈએ.
ઓલું ખોદવાનું છે ને આ.
બુલેટ તો વજન વાળી હોય કે ન હોય, પણ છે ને મિત્રો, પેલા એટલે પેટની પૂજા કરવી લેવી, કેમ કે Junagadh ના ખજૂરા બહુ મીઠા છે, મને તો બહુ ગમે.
તૂટે ને એ વસ્તુ જ આપણે લોકલ નું રાખવાનું,
કારણ કે અમારે છે ને તોડી નાખવાનો. હા, એ તોડી નાખે.
અત્યારે રમકડાનું સિલેક્શન ચાલુ છે.
બાળક એને જ કહેવાય, જે વસ્તુ તોડે એને જ બાળક કહેવાય.
આખી રમકડાની દુકાન છે મિત્રો, જોઈ લો. Junagadh માં આ ભાઈની ત્યાં ઘણો બધો સામાન લેતા હોય છે. તો મિત્રો, અમે બધા આવીને હોઈ ગયા, થાકી પાકી ગયા. सब अपने अपने इलाके जगह गोद लिया है और अब सब थक गए तो सोने जा रहे हैं। તો કાંઈ નહીં મિત્રો, આપણે રૂમે આવી ગયા છે હવે, જોઈ લો, રૂમે આવી ગયા છે ને જયેશભાઈ નાઈને પણ આવી ગયા છે. તો આપણે મળીએ નવા વિડીયોમાં અને નહીં, કાલે જ મળીએ. કાલે આપણે જવાનું છે, કાલે કાં જવાનું છે કંઈ નક્કી નથી, પણ ક્યાંક તો જવાનું જ છે Junagadh માં. તો કાંઈ નહીં મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં. બાકી બોલો Jay girnari.